નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડી કાર્યકરો, આંગણવાડી તેડાગર બહેનો જે ઘણા લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા, તેમને દિવાળી પહેલાં ભેટ આપવામાં આવી રહી છે. આંગણવાડી કાર્યકરો માટે ખુશખબર સામે આવી છે. સરકારે દિવાળીની ભેટ આપી છે. માનદ વેતનમાં 2000 રૂપિયા વધારવાની જાહેરાત પણ મંત્રી દ્વારા કરવામાં આવી રહી છે અને 1 ઓક્ટોબરથી તેનો લાભ મળવાપાત્ર રહેશે. વિગતવાર જોઈએ તો દિવાળી પહેલાં રાજ્ય સરકારે આંગણવાડી કાર્યકરો અને સહાયકોને એક મોટી ભેટ આપી છે. સરકાર આંગણવાડી કાર્યકરો અને સહાયકોને 2000 રૂપિયા આપશે. આ રકમ ટૂંક સમયમાં સીધી તેમના ખાતામાં જમા કરવામાં આવશે. સરકાર આ દિવાળી ભેટ પર કુલ 40.61 કરોડ રૂપિયા ખર્ચ કરશે. મંત્રી અદિતિ તટકરેએ જણાવ્યું હતું કે મહારાષ્ટ્ર સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રી દ્વારા જાણ કરવામાં આવી હતી કે આ દિવાળી પર રાજ્ય સરકાર સંકલિત બાળ વિકાસ સેવાઓ આઈસીડીએસ યોજના હેઠળ કામ કરતી આંગણવાડી કાર્યકરો અને સહાયકોને 2000 રૂપિયાની ભેટ આપશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ પહેલ માટે 40.61 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે અને આ અંગે ગુરુવારે એક સરકારી આદેશ જાહેર કરી દેવામાં આવ્યો છે. હજારો આંગણવાડી કાર્યકરો, સહાયકોને આનો લાભ મળશે. આંગણવાડી કાર્યકરો અને સહાયકો બાળકોની સંભાળ, પોષણ અને તેમના સર્વાંગી વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેમની નિષ્ઠાને માન્યતા આપતા અને આ તહેવારોની સિઝન દરમિયાન તેમની ખુશી બમણી કરવા માટે રાજ્ય સરકારે આ ભાઈબીજની ભેટ આપવાનું નક્કી કર્યું છે. તેમણે જણાવ્યું છે કે આ રકમ ટૂંક જ સમયમાં આઈસીડીએસ કમિશનર દ્વારા લાભાર્થીઓને વિતરિત કરવામાં આવશે. મંત્રીએ કહ્યું છે કે આ નિર્ણયથી રાજ્યભરના હજારો આંગણવાડી કાર્યકરો અને સહાયકોના ચહેરા પર સ્મિત આવશે અને તેમની દિવાળી વધુ આનંદદાયક બનશે. ધન્યવાદ.